આ ખાતર મધુવનમાંથી ડીએપી ખાતર લીધેલ છે. આમાંથી જુઓ તમે ભાઈ, આવડા આવડા કાંકરા નીકળે છે. આમ જો આ કાંકરા, આ ખેડૂતની હાલત જુઓ. ચૌદસો ને પચાસની થેલી, ચૌદસો ની પચાસની થેલીમાં આ એક થેલીમાંથી ઓછામાં ઓછા પાંચથી છ કિલો કાંકરા નીકળશે. કંપની બંધ કરાવી દેવી ડીએપી, પછી ક્યાં વાત છે. અને આજે આ થેલી હજી સોયડી નથી. જો આ થેલી હજી જોઈ લ્યો, આમ જોઈ લ્યો, આવડા આવડા, આમ જોઈ લ્યો આ કાંકરા, આમ જો આ કાંકરા, આવા ઠીકરા. આ બે થેલીનો ઢગલો કર્યો. મેં કાલે મધુવન એગ્રોમાં બે થેલી ડીએપી લેવા ગયો હતો. આજે હું એ થેલી મેં છોડ્યું તો એની અંદરથી આવા પાણકા નીકળ્યા. જોઈ લ્યો, આવા પાણકા નીકળ્યા. એટલે મેં એ મધુવન એગ્રો ભાઈને ફોન કર્યો કે તમારી થેલીમાંથી પાણકા નીકળ્યા છે ભાઈ, હવે આનું શું કરવાનું? તો ભાઈએ મને એવી વાત કરી કે તમે ડીએપીની બે થેલીઓ છે એ પાછી આપી આપી જાઓ અને એનપીની તમે લઈ જાઓ. આ વાત આપણે વચ્ચે રહી જવી જોઈએ, બીજા કોઈ નકરા કહેતા.